ડીસાની રાજપુર પે કેન્દ્ર શાળામાં બગસરા જેવી ઘટનાનું પુનરાવર્તન. ગુજરાતના બગસરામાં બનેલી ઘટનાનું ડીસાની રાજપુર પે કેન્દ્ર શાળામાં પુનરાવર્તન થયું હોવાની ઘટના સામે આવી છે. શાળાના બાળકો દ્વારા હાથ ઉપર ચેકા મારવાની ઘટના બની હતી. જો કે આ ગંભીર બાબતે બાળકોમાં જાગૃતિ આવે અને આવા દૂષણથી બાળકો દૂર રહે તે માટે ગુરુવારે શાળા પરિવાર દ્વારા જિલ્લા બાળ સુરક્ષા અધિકારીને બોલાવી શાળામાં જાગૃતિ સેમિનાર યોજીને વાલીઓ અને બાળકોને જાગૃત કર્યા હતા. પણ જાણવા મળેલ માહિતી મુજબ શાળાની છ થી આઠ જેટલા બાળકોએ મોબાઈલ ગેમના રવાડે ચડી પોતાના હાથ ઉપર કાપા માર્યા હતા. જેથી શુક્રવારે ડીસા શહેર પોલીસ સ્ટાફ પણ શાળામાં આવી પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. આ બાબતે શાળાના આચાર્ય શ્રવણભાઈ અનાવાડિયાએ જણાવ્યું હતું કે આ ઘટના થોડા દિવસ અગાઉની છે. અમે બે ત્રણ વિદ્યાર્થીઓના હાથમાં કાપા જોતા તેઓને પૂછપરછ કરતા વિદ્યાર્થીઓએ મોબાઈલ ગેમના સહારે એકબીજાને સોગન આપી આ કાપા મરાવ્યા હોવાનું જણાવ્યું હતું. જોકે બીજા દિવસે અમે આ બાબતે ચિંતા વ્યક્ત કરી તાત્કાલિક ટીપીઓને જાણ કરી તેમજ જિલ્લા બાળ સુરક્ષા અધિકારીને બોલાવી વાલીઓ અને વિદ્યાર્થીઓ સાથે કાઉન્સેલિંગ કરાવ્યું હતું. હાથ ઉપર કાપા મારવાની આ ઘટના બાદ તમામ બાળકો સ્વસ્થ છે, પરંતુ સામાન્ય બાબતને મોટું સ્વરૂપ અપાતા ગભરાયેલા બાળકો શાળાએ આવ્યા નથી.
આમાં એવું છે કે પાંચ છ દિવસ પહેલાં કેટલાક બાળકોએ મને આવીને કહ્યું કે સાહેબ, કેટલાક છોકરાના હાથ ઉપર કંઈક વાગ્યાનું નિશાન છે. એટલે મેં છોકરાને બોલાવીને જોયું તો એના પર થોડાક સામાન્ય ઘસરકા એમને જોયેલા હતા, કદાચ બે ત્રણ દિવસ પહેલનું પણ હોઈ શકે. એટલે એ છોકરાને પૂછ્યું તો કે સાહેબ, અમે તો સહજ રીતે, મારા એક મિત્રએ મને એમ કહ્યું કે ભાઈ, તું આવું કરી શકે કે જો હાથ ઉપર નિશાન તારી તાકાત છે તારામાં બનાવવાની? એટલે કે સાહેબ, મેં લીસોટા માર્યા. બીજા છોકરાને એને પૂછ્યું તો એને એમ કહ્યું કે સાહેબ, મને બીજો એક છોકરો હતો, એને મને સોગંદ આપ્યા, તારી મમ્મીના સોગંદ, તારા પપ્પાના સોગંદ, તું હાથ ઉપર ના કરે તો. એટલે કે મારે સોગંદ ખવડાય, એટલે મેં આવું નિશાનીઓ બનાવી. અને છોકરા સહજ રીતે એકબીજાના કહેવાથી ચર્ચા ચર્ચીથી આ બધું કર્યું ને, એટલે પછી અમને થોડું એમ લાગ્યું કે ભાઈ, કશું આમાં છે ને, છોકરાને સમજાવીને અમે વાત ત્યાં પૂરી કરી. બીજા દિવસે અમે ન્યૂઝમાં જોયું કે ભાઈ, બગસરાની પ્રાથમિક શાળામાં આ ટાઈપનો પ્રસંગ બન્યો, એટલે અમે થોડા ચોક્કસના થઈ ગયા કે ભાઈ, આ ઘટનામાં આપણે પણ કંઈક આવું થાય. આજે પાંચ સાત છોકરાઓને થયું છે, કાલ બીજા છોકરા પણ દેખાદેખીથી કામ કરે. એટલે અમે વિચાર્યું કે ભાઈ, કંઈ આ છોકરાનું કાઉન્સેલિંગ કરાવીએ અને સારું માર્ગદર્શન અપાઈએ. અમે તો અમારા પ્રયત્નો શાળા કક્ષાએ કરી દીધા હતા, પણ અમને ભરોસો ના ન કરે ને આગળ કંઈક ઘટના બને તો અમે દસ અઠ્ઠાણું પર ફોન કરી અને જિલ્લા બાળ સુરક્ષા અધિકારીનો સંપર્ક કર્યો. એમણે અમારી વિગતથી અમે વાકેફ કર્યા, એમણે અમને તારીખ આપી કે અમે બે દિવસ પછી તમારી શાળામાં આવીએ. અને અમે ગઈકાલે એ લોકો આવ્યા એમની ટીમ સાથે અને એમનો બાળકોનો ભાઈ બાળકોને વાલીઓનું માર્ગદર્શક શિબિર એ અમે રાખી અને એમણે બાળકોને સમજાવ્યા, વાલીઓને વાત કરી કે આ રીતની નાની મોટી કોઈ વસ્તુ છે, એમાં કંઈ કરવું નહીં, અને સારી વાત આપી. અને પછી બાળકોને વ્યક્તિગત આજે છોકરાઓ હતા એનું કાઉન્સેલિંગ બી કર્યું અને વાલીઓને કર્યું. એ લોકો એમની રીતે કંઈક સંશોધન હાલ કરી રહ્યા છે. પણ હવે બીજું કંઈ એટલું મોટી ગંભીર કે એ વાત નથી, પણ અમે આ વસ્તુને ગંભીરતાથી લીધી છે, જેથી કરીને જો કોઈ ગંભીર વસ્તુ હોય તો બાળકોને કોઈ નુકસાન ના થાય.
આ જ વાત છે. બાકી હા હા વાલીઓને મેં એ કાર્યક્રમમાં બોલાયા ને, વાલીઓ પણ હાજર રહે.
વાલીઓને બોલાયા હતા ખરી આગે માર.
વાલીઓની સંખ્યા ઓછી હતી પણ વાલીઓ હતા એની સાથે. અને કેટલાક તો બાળકોના વાલીઓને એમને રૂબરૂ મળીને એ જે સાહેબ હતા જોશી સાહેબે એમની જોડે પણ વ્યક્તિગત ચર્ચા કરીને કાઉન્સેલિંગ કર્યું. કેટલાક વાલીઓના તો એક ડાઉટ એવો હોઈ શકે કે ભાઈ મોબાઈલની ગેમની કોઈ અસર હોય છોકરાના મગજ ઉપર, તો એ વાલીઓને ફોન એમણે જોઈને પણ એમને તપાસીને જોયું કે ભાઈ તમારી અંદર ગેમ છે કે કેમ, તમારો છોકરો ગેમ જોઈને પણ એની અસર થઈ હોય એવું પણ બની શકે. પણ એવું કંઈ પ્રાથમિક દ્રષ્ટિએ હજુ કંઈ બહાર આવ્યું નથી, પણ આ એમનો વિષય છે, સંશોધન એવું એ લોકો કરી રહ્યા છે. અત્યારે વહેલું કેવું નકામું પડશે, પણ એ એમની રીતે એમ કહે છે કે કયા કયા કારણસર હોઈ શકે આવું. પણ અમે અત્યારે બાળકો માટે એમ તો એમ કહી રહ્યા છીએ કે આવી કોઈ વસ્તુ કરવી નહીં, અને છોકરાઓને અત્યારે કોઈ બીજું નેગેટિવ કોઈ પરિણામ નથી, બીજા કોઈ છોકરામાં એની સંખ્યામાં વધારો થયો નથી, અને જે છે એ બાળકોનું જેટલા થોડાક સામાન્ય નિશાનો જોયા છે.
અત્યારે વાતાવરણ કેવું છે? સંખ્યા પૂરી આવે છે?
ને ના, કાલે થોડું થયું ને એના પછી એટલે થોડુંક સંખ્યામાં બાળકોનું ઓછું થયું, પણ આજે થોડાક બહુ મીડિયાના મિત્રો આવેલા કે કેટલાક બીજા પણ અંદર આવેલા, એટલે એનાથી થોડુંક નિશાળમાં આમ એ ટાઈપનું વાતાવરણ થયું. એટલે છોકરાઓ તો નાના છે, ગભરું છે, ડરી જાય, એટલે એની અસર પણ થઈ શકે. પણ એ તો અમે એના વલી અને અમારા સાહેબ જોડે બી ચર્ચા થઈ મારે કે તમે એવું હોય તો એવા વાલીઓને મળો અને રૂબરૂ ચર્ચા કરો અને નિશાળને રાબેતા મુજબ અમે કરી નાખીશું.